નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં એક બાજુ સ્માર્ટ મીટરની સામે અલગ અલગ શહેરોમાં અને અલગ અલગ જિલ્લાઓમાં લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ વચ્ચે એક અજીબ ઘટના સામે આવી છે. વડોદરામાં 7 વર્ષથી ભાડે રહેતા એક વ્યક્તિને એમજીવીસીએલે 9,24,000નું વીજળીનું બિલ આપી દીધું. આ બિલનો મેસેજ આ વ્યક્તિના મોબાઈલમાં આવતા આ પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. જી હા, અમે વાત કરી રહ્યા છે વડોદરાની. આ તે જ વડોદરા છે કે જ્યાંથી smart meter સામે સૌથી પહેલા વિરોધના સૂર ઉઠ્યા. વડોદરાના અનેક વિસ્તારોમાં લોકો રસ્તા ઉપર ઉતર્યા છે અને સ્માર્ટ મીટરનો તેઓ વિરોધ કરી રહ્યા છે. તે લોકોનો આરોપ છે કે સામાન્ય મીટરનું જે બિલ આવે છે તેના કરતાં 4 ગણું બિલ સ્માર્ટ મીટરમાં આવે છે. અને ત્યારે જ વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં બિહારના મૂળ મૃત્યુંજય તેમના પરિવાર સાથે રહે છે. આ મૃત્યુંજયના મોબાઈલમાં અચાનક એક મેસેજ આવ્યો અને તે મેસેજ ખોલતા તેની આંખો પોળી થઈ ગઈ. આ મેસેજ હતો એમજીવીસીએલનો, એટલે કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડનો. અને આ smart meter નાખ્યા બાદનો મેસેજ હતો કે મૃત્યુંજયનું 9,24,000નું બિલ બાકી છે. આ મેસેજ વાંચતા પરિવાર હેરાન પરેશાન થઈ ગયો. મૃત્યુંજયનો સંપર્ક કરવાનો પ્રયત્ન બીબી ન્યૂઝે કર્યો, પણ તે કલકત્તા છે. તેમનું કહેવું છે કે આ મુદ્દે હું વધારે તપાસ અમે કરી રહ્યા છે. પણ આપને જણાવી દઈએ કે મૃત્યુંજયનું કહેવું છે કે સામાન્ય મીટરમાં મારા પરિવારનું બિલ 2,000 થી 3 હજારની વચ્ચે આવે છે. 9,24,000નું બિલ મારા પરિવારનું કેવી રીતના આવ્યું? આ મેસેજ બાદ ફરી એકવાર સરકારની કંપનીઓ સામે વિરોધના સૂર ઉઠ્યા છે. માત્ર વડોદરા નહીં, સુરેન્દ્રનગરમાં પણ ગઈકાલે ખેડૂતો અને વેપારીઓએ હલ્લાબોલ કર્યો હતો. તેમણે પણ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. મુખ્ય વિપક્ષી પાર્ટીઓ પણ હવે મેદાનમાં આવી છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિતના નેતાઓ સરકાર ઉપર આરોપ પ્રત્યારોપ લગાવી રહ્યા છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ તો ત્યાં સુધી આરોપ લગાવ્યો કે સરકાર સ્માર્ટ મીટરના નામે 500 કરોડની લૂંટ ચલાવવાનો કારસો ઘડી રહી છે.
લોકોનું કહેવું છે કે ભાઈ, પેલા જે વીજળીના મીટર હતા તે બરોબર છે, smart meter ન લગાવો, આમાં બિલ વધારે આવે છે. અને વડોદરાના આ વ્યક્તિને જે મેસેજ આવ્યો તેના ઉપરથી ફરી એકવાર તે શંકા કુશંકા ઊભી થઈ કે સાચે શું સ્માર્ટ મીટરમાં ચેડા થઈ રહ્યા છે? આ બધા પ્રશ્નોના જવાબ આપવા અશક્ય છે. સરકાર કહી રહી છે કે ભાઈ, એવું કંઈ નથી, smart meter લગાવવાથી ફાયદો થશે, તમે રિચાર્જ જેટલું કરશો, વીજળી વાપરશો તેટલું બિલ આવશે. પણ રાજ્યની જનતા તે વાતને માનવા તૈયાર નથી. વડોદરામાં તો મહિલાઓએ પણ આંદોલન કર્યું. તેમણે પણ કહ્યું કે આ મીટરો કાઢી નાખો, અમારે smart meter નથી જોતા, અમારે જે સાદા મીટર છે તે જ જોઈએ છે ને તે જ વપરાશ માટે જરૂરી છે. પણ સરકાર હવે પ્રાયોગિક ધોરણે એક પછી એક જિલ્લામાં સ્માર્ટ મીટરના પ્રયોગ કરી રહી છે. ત્યારે વડોદરાના મૃત્યુંજય નામના વ્યક્તિને 9,24,000નું બિલ આવ્યું, તેનાથી હર કોઈ હેરાન છે. હવે આ ભૂલ કંપનીની છે કે કોની છે તે ઉપર મધ્ય ગુજરાત વીજ કંપની કંઈ બોલવા તૈયાર નથી. એક સામાન્ય પરિવાર, જેના પરિવારમાં 3થી 4 લોકો રહેતા હોય, જે સવારે નોકરીએ બહાર જતા હોય અને સાંજના આવતા હોય, તે પરિવારનું બિલ 9,24,000 કેવી રીતના આવી શકે? આ મોટો છબરડો છે અથવા ભૂલ પણ હોઈ શકે, પણ આવી ભૂલ કેવી રીતના થાય કે એક જ પરિવારને 9 લાખ રૂપિયાનું બિલ આપી દીધું?
Mrityunjay Dhar, Riddhi Siddhi flat 596/26 में चित्तरंजन मुखर्जी के घर में भाड़े रहता हूँ। मेरा एवरेज बिल एवरी 2 मंथ्स 1500 से 2000 आता है, पर इस बार smart meter लगने के बाद मेरे पास मैसेज आया 9,24,254 का आउटस्टैंडिंग है, तो ये सरप्राइजिंग है, प्लीज इसको रिजॉल्व करो।
નવા સમાચારો, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.